ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હવે આપણે મસાલા પણ બધા તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, આપણે બે લીંબુ લઈ લીધા છે, બે મરચાં લઈ લીધા છે. આપણે આમાં દળેલી ખાંડ લીધી છે, કેમ કે દળેલી ખાંડ આપણે નાખશું તો સરસ રીતે મિક્સ થઈ જશે. આખી ખાંડ નાખશી તો એ પાક ઓગળવામાં વાર લાગે છે, એટલા માટે આપણે દળેલી લીધી છે. આમાં બે લાલ મરચાં, બે તમાલપત્ર લીધા છે, આમાં લીમડો લીધો છે, આમાં દોઢ ટમેટું છે અને આમાં કોથમરી છે. અને બટેકા આપણા સારી રીતે બફાઈ ગયા છે અને આપણે ફોલીને એને પણ કટિંગ કરી લીધા છે. તો હવે આપણે આમાં મેલી દીધું છે તેલ, તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તેલ પણ આપણે ચેક કરી લઈએ, તેલ પણ સરસ રીતે આવી જ ગયું હશે. તેલ પણ જોઈ શકો સરસ ફૂટી ગયું છે. ત્યાં હિંગ નાખી છે એક ચમચી, એક ચમચી જીરું, પછી એમાં નાખી દેશું આ મરચાંને એ, અને સારી રીતે મિક્સ કરી લેશું. અને પછી નાખી દેશું મરચાં. હવે આ સરસ રીતે પાકડી ગયા છે, તો હવે આપણે એમાં નાખી દેશું ટમેટા, જેથી કરી એ પણ સરસ પાકી જાય. હવે આ રીતે આપણે આને મિક્સ કરી અને પછી બીજો બધો મસાલો એડ કરી દેશું. ત્યાં સુધી પાંચથી દસ પાંચેક મિનિટ માટે આપણે એને પાકવા દેશું. તો આપણે દળેલી ખાંડ લીધી છે એ પણ એમાં આપણે નાખી દઈએ, જેથી કરી સરસ રસાવાળું થાય એટલે ટમેટા પણ પાકી જાય. આપણે એમાં દોઢ ચમચી જેટલી ખાંડ લીધી છે અને બે લીંબુ, જો તમારે વધારે ગળ્યું ખાતા હોય તો તમે નાખી શકો છો. મીઠું આપણે બાફામાં પણ નાખ્યું છે, આમાં પણ સ્વાદ અનુસાર આપણે નાખશી. આપણે અડધી ચમચી જેટલી હળદર લીધી છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. મસાલો નાખતું જવાનું છે અને આ રીતે એડ કરતું જવાનું છે અને સરસ રીતે આપણે સૂકી ભાજી બની જશે. તમે જ્યારે એકવાર બનાવજો, ટ્રાય કરજો કેવી બને છે અને અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો તમે કઈ રીતે બનાવો છો એ પણ, અને અમારી રીતે બનાવો તો અમને જણાવજો કેવી બની હતી. હવે આના પાંચ મિનિટ માટે પાકવા દેશી, ત્યાં સુધી હજી આપણે બીજા મસાલો લઈ લેશી. હવે આ સરસ રીતે આપણા ટમેટાની પાકી ગયું હશે, તો હવે આપણે ઢાંકણને ખોલી અને પાછો એકવાર ચમચો ફેરવી લેશી આ રીતે, અને પછી બધા મસાલા હવે એડ કરતા જશે. આ રીતે આપણે સરસ રીતે આપણા ટમેટાને તમે જોઈ શકો સરસ બફાઈ ગયા છે તેલમાં. તો હવે આપણે નાખી દઈશું લીંબુનો રસ. આપણે બે લીંબુ નીચોવી નાખ્યા છે, તમે જેવું ખાટું મોરું રાખતા હોય એ પ્રમાણે રાખી શકો છો. આપણે બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે, તમે જો મોરું રાખવા માંગતા હો તો મોરું કરી શકો છો. એક ચમચી ધાણા પાવડર, હવે આ રીતે બે સેકન્ડ પૂરતું આપણે એને પકાવી લેશી. અમારો વિડીયો કેવો લાગ્યો એમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે આપણા બટેકા જે બફાઈ ગયા છે અને કટિંગ એ આપણે આવી રીતે નાના નાના પીસ કરી લીધા છે. તો હવે આપણે બટેકા પણ એમાં એડ કરી દઈશું. સરસ રીતે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેવો સરસ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બટેકા આમાં એડ કરી દઈશું. હવે આ રીતે આપણે એના હળવા હાથે મિક્સ કરી લેવાનો છે, જેથી કરી બધો મસાલો જે આપણે છે તે પણ આમાં સરસ ચડી જાય. આ રીતે મિક્સ કરતું જવાનું છે. જોઈ શકો છો, તમે જોઈ શકો સરસ રીતે આપણી ભાજી મિક્સ થઈ ગઈ છે. અને જો તમે મોરી રાખવા માંગતા હો તો તમે મોરી પણ કરી શકો છો. અમારે તો તીખી ખાય છે એટલે અમે તીખી બનાવી છે. અને આ રીતે આપણે બેથી ત્રણ સેકન્ડ પૂરતી આમાં તેલમાં પાકવા દે છે. સરસ મસાલો બધો એમાં ચડી જાય એટલા માટે. અને આ રીતે કરી નાખો એટલે સરસ ગ્રેવી જેવું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે બેથી ત્રણ સેકન્ડ પૂરતું થઈ ગયું છે. તો હવે આપણે સેવ કરી લઈશું. હવે આપણે ડીશમાં પણ કાઢી લીધું છે. તો હવે આપણે એમાં ઉમેરી દઈશું કોથમીર. અમારી સૂકી ભાજી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે.